ચૂંટણી પૂર્ણ થયા પછી તમામ EVM મશીન Palanpurની Jagana Engineering College ખાતેના સ્ટ્રોંગ રૂમમાં મુકાયા છે, જેથી અહીંયા થ્રી લેયર સુરક્ષા ગોઠવાઈ છે. પોલીસ, એસઆરપી અને બીએસએફના જવાનો રાઉન્ડ the clock સુરક્ષા કરી રહ્યા છે. જો કે રાજકીય પાર્ટીના એજન્ટો પણ સીસીટીવીના મોનિટરિંગ થકી સ્ટ્રોંગ રૂમ પર નજર રાખી રહ્યા છે. Vav બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ ત્રેવીસ નવેમ્બરે જાહેર થશે, ત્યાં સુધી અહીંયા ચુસ્ત બંદોબસ્ત રહેશે.
હાલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમામ EVM Jagana ખાતે એન્જિનિયરિંગ કોલેજમાં સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં આવેલા છે. સ્ટ્રોંગ રૂમ ખાતે ઈવીએમની સઘન સુરક્ષા માટે ત્રિસ્તરીય વ્યવસ્થા કરવામાં આવેલી છે. રૂમનો એરિયા અને બિલ્ડિંગ વિસ્તાર છે, એમાં ચોવીસ કલાક સર્વેલન્સ માટે સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવેલા છે અને આ સીસીટીવી કેમેરાનું ફીડ બહાર પણ કન્ટિન્યુઅસલી આપવામાં આવે છે કે જેથી પોલિટિકલ પાર્ટીના રિપ્રેઝેન્ટેટિવ ચોવીસ કલાક તેનું મોનિટરિંગ કરી શકે.
અઠ્યાવીસ.